ગુજરાતમાં હમણાં ગેરકાયદેસર દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવી રહ્યા છે, ત્યારે ગત શુક્રવારે રાત્રે અચાનક સોમનાથમાં મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. આ ડિમોલિશનમાં અંદાજે 102 એકર સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે કે જેની અંદાજિત બજાર કિંમત 320 કરોડ રૂપિયા જેટલી થાય છે. આ દબાણ કામગીરીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ અને તંત્ર દ્વારા સખત બંદોબસ્ત ઊભો કરી દેવામાં આવ્યો. પરંતુ અચાનક થયેલા સમગ્ર ડિમોલિશન મામલે ઓલિયા એ દિન કમિટી દ્વારા અરજી કરવામાં આવી હતી. આ મામલે આજે સુનાવણી હાથ ધરવામાં આવી હતી કે જેમાં અરજદારે જણાવ્યું હતું કે આ મામલે જમીન યથાસ્થિતિ રાખવામાં આવે. જો કે અરજદારની અરજીને નકારી કાઢતા હાઈકોર્ટે જણાવ્યું હતું કે ડિમોલિશનના વિસ્તારમાં ફેન્સિંગની કામગીરી ચાલુ જ રહેશે અને આ જમીન સોમનાથ ટ્રસ્ટની છે અને તેમને જ મળશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.